મહેળાવ પોલીસ સ્ટેશન ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઓમ શાંતિ પરિવાર ચાંગા કેન્દ્રના અર્પિતાબેન, પૂજાબેને પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએસ ગઢવી સાહેબ તેમજ સ્ટાફને રક્ષા બાંધીને તેઓની ઉત્તરોત્તર પ્રગતિ થાય, જીવનમાં સફળતાના શિખરો સર કરે તેમજ સુખ, શાંતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ચાંગા નીલકંઠ સરોવરની ટીમના સભ્યો દ્વારા પોલીસ સ્ટેશનના સ્ટાફની મુલાકાત લીધી હતી અને મહેળાવ પોલીસ સ્ટેશનને લાઇટિંગ બોર્ડ ભેટમાં આપ્યું હતું.
મારું નામ બ્રહ્માકુમારી અર્પિતાબેન છે. હું ચાંગા સેન્ટરની અંદર સેવા સંચાલિકા તરીકે કાર્ય કરું છું અને ખાસ આ શ્રાવણ મહિનાની અંદર રક્ષાબંધનનો તહેવાર એટલે બેન ભાઈનો પવિત્ર તહેવાર, અને વિશેષ આ તહેવારના દિવસે અમે બધા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે અલગ અલગ સ્કૂલોની અંદર, હોસ્ટેલોની અંદર અને સામાજિક સેવાઓ કરતા ભાઈ ભાઈઓને અમે રક્ષાબંધન કરીએ છીએ. આજે અમે મેરાવ પોલીસ સ્ટેશનની અંદર પોલીસ સ્ટેશન સ્ટાફને અમે રક્ષાબંધન કરી કે જેની અમને ખુશી છે કે અમે બહેનો સમાજની અંદર સેવા કરવા માટે નિમિત્ત બન્યા છે, તો સારામાં સારી રીતે અમે સેવા કરી શકીએ. જય હિન્દ, જય ભારત.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर.